આચાર્યશ્રી, શિક્ષકગણ, ગ્રામજનો તથા વહાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, મારા તમને શત શત પ્રણામ. આજે હું તમને એક એવી ધરા વિશે વાત અવિરત કૃપાથી અહોભાગ્ય ભૂમિ એટલે કે શૈલ સરિતા અને સમુદ્રની અરણ્ય રૂપ ધરાવતી ધરા એટલે કે ગુર્જર ધરા. આદ્ય કવિ નરસિંહ મહેતાના આદ્ય કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, પ્રેમાનંદના આખ્યાન, ઓખાના છપ્પા, દયારામની ગરબી, મીરાના ભજન અને અસાઈ ઠાકરની ભવાઈમાં આજે પણ ગુજરાતનું પ્રાજ્ઞ સ્વરૂપ ધબકે છે. અહીં જન્મનાર કહે છે કે આ માટીમાં જન્મ્યો છું હું. અહીં જન્મનાર કહે છે કે આ માટીમાં જન્મ્યો છું હું, આ માટીમાં જીવીશ હું, આ માટીને ઉગારીશ હું અને આ માટીને જીવાડીશ હું. આ માટી મારી કાયા, માટી મારી માયા, આ માટી થઈ ગઈ છે માટી, આ માટીમાં હું ભળીશ. અને અહીંથી જનાર કહે છે કે ભલે રહ્યો શ્વાસના સુગંધનો દરિયો, ભલે રહ્યો શ્વાસના સુગંધનો દરિયો, પણ પછી આ માટીની ભીની સુગંધની અસર મળે કે ના મળે. ગુણવંતી, જયવંતી, પુણ્યવંતી, ગૌરવવંતી, ખમીરવંતી, ચેતનવંતી, રસવંતી, આત્મવંતી, શોભનવંતી ને જોબનવંતી, રસિયલ, અમિયલ અને દૂધમલ જેવા રૂપકો ધરાવતી આ ધરા એટલે કે ગુર્જર ધરા. એક પંક્તિ છે કે હું શું કરું હું આવી પરદેશ, હું શું કરું હું આવી પરદેશ, મને મારો સ્વદેશ પ્યારો લાગે છે. હું સિદ્ધને ધરું ની વસ્ત્ર વેશ, મને મારો સોળ શૃંગાર પ્યારો લાગે છે. હું શું કરું દહીન દુનિયામાં આવીને, મને મારા વડીલોના આશીષનો વડલો પ્યારો લાગે છે. હું શું કરું હું આવી પરદેશ, મને મારો સ્વદેશ પ્યારો લાગે છે. કહેવાય છે કે ગુજરાતમાં શું છે? ભાઈ, ગુજરાતમાં શું છે? સિંહની દહાડ છે, ગિરનારી પહાડ છે, સુરતનું જમણ છે, દીવ દમણ છે, કચ્છનું રણ છે, જુનાગઢે ભવનાથ છે, દરિયે સોમનાથ છે અને એનાથી આગળ દ્વારિકાનાથ છે. કૃષ્ણની દ્વારિકાને સાચવીને બેઠેલું જળ છું હું, કૃષ્ણની દ્વારિકાને સાચવીને બેઠેલું જળ છું હું, ધોળાવીરાનો માનવ લેખ છું હું, સોમનાથનો અસ્મિતા લેખ છું હું, અણહિલવાડનો ઇતિહાસ છું ને કાળિયા ઠાકરના મુગટનું ઝવેરાત છું, કાળિયા ઠાકરના મુગટનું ઝવેરાત છું. કહેવાય છે કે દુનિયા આખી આજે ક્રેડિટ આપતા ડરે છે, પણ અહીંયા તો નરસૈયાની હુંડીમાં કાનુડો સાક્ષી ભરે છે. ગુજરાતી એટલે શું? હરતો ફરતો ને મોજ કરતો, હરતો ફરતો ને મોજ કરતો, પોતાની શરતે જીવતો, શૂન્યમાંથી સર્જન કરતો ને કહેવતોમાં પણ દેવું કરી ઘી પીતો. એટલે જ કહેવાયું છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. ગુજરાતી એટલે શું? આપણા લોકો જ્યાં વિદેશમાં જઈ આપણી બોલી, આપણા કપડાં, આપણા રણકો, આપણી હવામાં રણકો છે, આપણી આપણી બોલીમાં રણકો છે ને અહીંની હવામાં ખુમારી છે. એટલે જ કહેવાયું છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, જ્યાં ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત.
છે. સોનેરી પ્રભાત છે ને આજ ગુજરાત છે. અહીંની બો અહીંની ભોજનમાં ખીર છે ને સંસ્કારમાં ખમીર છે. અહીંની અહીંની ભોજનમાં ખીર છે ને સંસ્કારમાં ખમીર છે, એટલે જ કહેવાયું છે કે આજ ગુજરાત છે, આજ ગુજરાત છે. પ્રભાસ પાટણમાં સોમનાથ, પ્રભાસ પાટણમાં સોમનાથ, દ્વારિકામાં દ્વારિકાનાથ, ડાકોરમાં રણછોડરાય, પાલીતાણામાં આદિનાથ, ગોંડલમાં સ્વામિનારાયણ અને આરાસુરમાં અંબિકા, આરાસુરમાં અંબિકા, કચ્છમાં આશાપુરાને કચ્છમાં આશાપુરાને ઊંઝામાં ઉમિયા, ચોટીલામાં ચામુંડામાં જેના હૈયા કેરો હાર છે. મસ્જિદો, બહુ જ મોટો દેરાસરો, દેવળો, અગિયારી અને અગિયારી જેના શિરનો તાજ છે. ભાતીગળ પચરંગી પ્રજાતિ જેના કસુંબીની ચુંદડી છે. ભાતીગળ પચરંગી પ્રજાતિ જેની કસુંબીની ચુંદડી છે. કર્કવૃત જેનું કમરકંદ છે અને એશિયાઈ સિંહ જેનું આસન છે. અનંત ખંત, ખમીર અને ખુમારી એમના રક્તમાં છે એવા ગુજરાતના એવા બળવાન અને બહાદુર ગુજરાતીઓ છે. જ્યારે બધા જ ગુજરાતી એકસાથે મળીને કહે છે કે હે વિશ્વ, તારે હસ્ત બુલંદ કરવું છે તો આવ, હિન્દુસ્તાનનો જમણો હાથ ગુજરાત છે. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.